બોડેલીથી મહત્વના સમાચાર આપણી સામે આવી રહ્યા છે. બોડેલીના નવાપુરા ગામ પાસે ઇકો કારનો ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સર્જાયો હતો અકસ્માત. એક જણનું થયું હતું મૃત્યુ. સૌરાષ્ટ્રના ગોંડલથી મધ્યપ્રદેશ જઈ રહેલી ઇકો ગાડી ઝાડ સાથે ધડાકાભેર અથડાતા સર્જાયો હતો અકસ્માત. અકસ્માત થતાં ગ્રામજનોના ટોળા એકઠા થયા હતા. એકસો આઠને જાણ કરાતા એકસો આઠ ઘટના સ્થળે પહોંચી હતી અને એકસો આઠ દ્વારા સ્થળે પહોંચી ઘાયલ થયેલા લોકોને બોડેલીના સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં એકનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જ્યારે દસ જેટલા ઈસમોને બોડેલીના સરકારી દવાખાને સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા અને બોડેલી પોલીસને જાણ થતાં બોડેલી પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એ પટ્ટા લઈ લેજો આપણે.
હા, પણ ઉભા રહો, પેલાને કાઢવાનું છે એને. હા, એને થોડા મહી મેકીને જતું રહેવાય.
અલગ અલગ હોસ્પિટલ મોકલજો, ફટાફટ સારવાર થાય. કોઈ આર્યમ હોસ્પિટલ આવો, સરકારી હોય જ નહીં કોઈ ડોક્ટર. તમે એને પહોંચાડજો ફટાફટ, સારવાર મળી જાય.
ગાડી.